દિવસથી વધુ જો થઈ ગયા હોય તો પછી તેનું ફરીથી લાયસન્સ માટે, મંજૂરી માટે એપ્લાય કરવામાં આવ્યું હતું કે નહીં? અનેક સવાલો છે તે મેળાની આ રાઇડ્સની અંદર ઉત્પન્ન થઈ રહ્યા છે. જે દુર્ઘટના સર્જાણી છે તે બ્રેક ડાન્સ રાઇડ છે. આ બ્રેક ડાન્સ રાઇડ એવી છે કે એક બાજુ ફરે ને પાછી બીજી બાજુ પણ ફરે, એટલે જે યુટર્ન થતો હોય છે તો તેની નોઝલ છે તે રાબેતા મુજબ ચેકિંગ કરવામાં આવી હતી કે નહીં? જે આખી રાઇડ્સનો જે ભાગ છે તે બહાર નીકળી ગયો, એટલે કહી શકાય કે જે ઘસારો લાગતો હોય છે તે ઘસારાનું ડેઇલી ટુ ડેઇલી ચકાસણી થવાની હોય છે, ચકાસણી કરવાની હોય છે. આ ચકાસણી કરવામાં આવતી હતી કે નહીં? અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. સદનસીબે બે એક દંપતી છે તે ઈજાગ્રસ્ત થયું છે. જો મોટી દુર્ઘટના સર્જાત ને મોતને ભેટત તો જવાબદારી કોણ લેત? આપણે જ્યારે પણ મંજૂરી આપે છે ત્યારે કલેક્ટર તંત્ર રાઇડ સંચાલકો કે અથવા મેળા સંચાલકો છે તેની પાસેથી સોગંદનામું લઈ લે છે કે કાંઈ પણ જવાબદારી થશે, કાંઈ પણ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી તેની છે. હવે પોલીસ તંત્રએ તપાસ શરૂ કરી છે. પોલીસ તંત્ર ઢાક પીછોડો કરે છે કે પછી જે આયોજકો સામે એફઆઈઆર કરશે? કારણ કે આ મંજૂરીનો જે આખો મામલો છે, જો ખુદ તંત્ર કરતું હોય છે તો તેને મંજૂરીની વાર લાગતી હોય તો પછી ખાનગી મેળાને તાબડતોબ મંજૂરી કઈ રીતના મળી? અનેક સવાલો છે તે ધ્રુવિસા ઉત્પન્ન થઈ રહ્યા છે. લોકોના જીવ સાથે જોખમ ઉત્પન્ન થઈ રહ્યું હતું, છતાં પણ તંત્રએ કોઈ કાર્યવાહી નથી થઈ, ચકાસણી થઈ છે કે ખરા અર્થમાં માત્ર બેઠું જ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે? અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. જો કે હાલ પોલીસ તંત્ર દ્વારા સમગ્ર મામલે તપાસો શરૂ કરી છે. જે સર્ટિફિકેટો રજૂ થયા હતા તે તમામ સર્ટિફિકેટો મંગાવવામાં આવ્યા છે. મામલતદાર ઓફિસમાં પણ તપાસ થશે. એટલે સૌથી મોટો સવાલ છે કે આ મેળાને મંજૂરી કઈ રીતના મળી છે? આ સૌથી મોટો સવાલ હાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. ધ્રુવિસા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. તો રાઇડ સંચાલકની અહીંયા ગંભીર બેદરકારી સામે આવી છે. પરિપત્ર પણ જાહેર થતા હોય છે, મેળાની મંજૂરી લેવામાં આવતી હોય છે, પરંતુ સવાલો આ બધા થઈ રહ્યા છે કે મેળાની મંજૂરી હતી, કોની બેદરકારી અહીંયા જણાઈ રહી છે? રાઇડ સંચાલકોએ શું નીતિ નિયમો ઘડવામાં આવ્યા છે તેનું પાલન કર્યું છે કે કેમ? આગામી સાત દિવસ માટે હવામાન વિભાગની વરસાદની આગાહી છે. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થયું છે, જેના કારણે વરસાદ રહેશે. પચીસથી સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ માટે યલો એલર્ટ છે. પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં વરસાદની આગાહી છે, જ્યારે બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચમાં વરસાદની શક્યતા છે. પચીસ ઓક્ટોબરે અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલમાં હળવો વરસાદ રહેશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ડીસી વન સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે.
डे वन से लेकर डे सेवन हल्का से मध्यम बरसात का संभावना रहेगा। पहला दिन आइसोलेटेड प्लेसेस में मेनली दक्षिण गुजरात की जो जिला है और सौराष्ट्र कच्छ की जो दक्षिण जिला है, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। उसके आगे ज़्यादा एरिया कवर हो जाएगी नॉर्थ और साउथ, मतलब नॉर्थ गुजरात रीजन की और सौराष्ट्र कच्छ की जो रिमेनिंग पार्ट्स है, इसमें भी बारिश का हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और पच्चीस, छब्बीस, सत्ताईस को हम हेवी रेनफॉल येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में दिया है और थंडरस्टॉर्म वार्निंग अगले चार दिन के लिए दिया जाएगा, चौबीस, पच्चीस, छब्बीस, सत्ताईस के लिए thunderstorm warning with wind speed thirty to forty kilometre kilometre प्रति घंटा के साथ। अब हेवी रेनफॉल वार्निंग जो डिस्ट्रिक्ट में हमने दिया है आज, अ, मतलब पच्चीस तारीख के लिए surat, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और दांग के लिए, दीव के लिए दिया गया है। और सौराष्ट्र कच्छ में अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए दिया गया है। और डे थ्री में छब्बीस अक्टूबर को हमारा जो heavy rainfall warning Ahmedabad include हो गया, अहमदाबाद, भरूच, surat, नवसारी, वलसाड, दांग, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है गुजरात रीजन में। और सौराष्ट्र कच्छ में सुरेंद्रनगर, राजकोट, पोरबंदर, जूनागढ़, भावनगर, गिर सोमनाथ, बोटाड, दीव और अमरेली के लिए दिया गया है।
તો ગુજરાતમાં હવામાનનો મિજાજ બદલવાનો. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી બોતેર કલાક માટે કમોસમી વરસાદની આગાહી કરી છે. વલસાડ અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની આગાહી છે. છૂટો છવાયો રહેશે. અણધાર્યો વરસાદ ખેતી અને રોજિંદા જીવનને અસર કરી શકે છે. ખેડૂતો અને નાગરિકોને સાવચેત રહેવા અપીલ છે. અંબાલાલ પટેલે શિયાળા અંગે પણ મોટી આગાહી કરી. બાવીસ ડિસેમ્બર પછી ગુજરાતમાં ગાત્રો થીજવતી કાતલ ઠંડી પડવાની શક્યતા છે.
લાનીનોની ધાસ્તી છે ત્યાં જોવા જઈએ તો ઠંડી વધારે રહેવાની શક્યતાના અહેવાલ સાંપડ્યા છે. સામાન્ય રીતે ઠંડી ઠંડીની શક્યતા જોઈએ તો ડિસેમ્બરની શરૂઆતમાં કંઈક ઠંડી જણાશે. મહત્તમ તાપમાન લગભગ પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું જણાશે અને ન્યૂનતમ તાપમાન પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે. મહત્તમ જે તાપમાન લગભગ ત્રીસ ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ બાવીસમી ડિસેમ્બરથી ગાત્રો થીજવતી કાતિલ ઠંડીને વેગ મળે અને આ ઠંડી ધીરે ધીરે ઉત્તરાયણ ઉપર પણ રહેવાની શક્યતા રહે. ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડીનો પુનઃ ચમકારો આવે અને ગાત્રો થીજવતી ઠંડી એ અરસામાં પણ પડે. શરૂઆતમાં બાવીસમી ડિસેમ્બરે ઠંડી પડશે, સત્યાવીસમી ડિસેમ્બરે ગાત્રો થીજવતી ઠંડી પડશે અને અગિયારમી જાન્યુઆરી ગાત્રો થીજવતી ઠંડી પડશે. ત્યારબાદ ચૌદમી જાન્યુઆરી પાછી ઠંડી પડવાની શક્યતા રહેશે અને ઠંડ લગભગ વીસમી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘણો ઘટાડો થશે અને કદાચ હોળી ઠંડી તાપીને જાય તો પણ નવાઈ નહીં.
તો મહેસાણાના ઊંઝામાં આજે સવારે વાતાવરણમાં એકાએક પલટો નોંધાયો. સવારમાં હવામાન બદલાતા વરસાદી માહોલ છવાયો અને ઊંઝા તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. આ અણધાર્યા વરસાદે ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે, કારણ કે આ સમયે પાકોને નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોના જણાવ્યા મુજબ આ વરસાદથી ખેતરોમાં ઉભા પાકોને નુકસાન થઈ શકે છે, જેનાથી આર્થિક નુકસાનીનો ખતરો છે. સ્થાનિક વહીવટી તંત્રએ હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન નથી જારી કર્યું, પરંતુ ખેડૂતો નુકસાનના મૂલ્યાંકન અને વળતરની માંગણી કરી શકે છે. આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન વિભાગની ચેતવણી પર નજર રહેશે. તો ઊંઝામાં અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. ઊંઝા શહેરમાં રેલવે અંડરપાસમાં પાણી ભરાયા. વરસાદી માહોલ છવાયેલો છે. ઊંઝામાં વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. ઊંઝામાં સવારે ભારે વરસાદ વરસ્યો અને આ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. તો વરસાદી માહોલ આગામી ત્રણ દિવસ માટે રહેશે. તો ઊંઝામાં સવારે ભારે વરસાદ વરસ્યો હતો. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી છે. અંડરપાસમાં પાણી ભરાયા છે. વાહન વ્યવહાર પણ બંધ કરવો પડ્યો હતો. અંડરપાસ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વરસાદી પાણીનો ભરાવો થયો છે. નિકાલની વ્યવસ્થા નથી અને પરિણામે વાહન વ્યવહારને અસર પહોંચી છે. તો ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. વરસાદે વિરામ લીધો છે, છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. હાલાકી જનતા ભોગવી રહી છે. અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, ઊંઝામાં કેવો વરસાદી માહોલ?
વિશે ચોક્કસથી વાત કરવામાં આવે તો ઊંઝા સહિત કહી શકાય કે જે બહુચરાજી ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ જે છે ખાબક્યો છે. શિયાળો છે ત્યારે પણ ચોમાસા જેવી જેવો માહોલ જે છે સર્જાયો છે. હવામાન વિભાગે ખાસ જે નવરાત્રીમાં પણ આગાહી કરવામાં આવી હતી, તો નવરાત્રી દરમિયાન પણ જે ખેરૈયાનો મૂળ જે છે ખરાબ થયો હતો. સાથે વાત કરવામાં આવે તો હાલમાં ઊંઝાની ઊંઝાના ત્યાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા કહી શકાય કે જે શિયાળુ પાક છે એને નુકસાન જવાની ભીતિ હાલમાં સેવાઈ રહી છે. સાથે વાત કરીએ તો બહુચરાજી તાલુકાના કેટલાક ગામોમાં પણ વરસાદ જે છે કમોસમી વરસાદ ખાબક્યો છે. વાત કરીએ તો ઊંઝાનો જે મુખ્ય જે નાળું છે ઊંઝા હાઈવેથી ઊંઝા ગામ તરફ સિટી તરફ જવાનો જે રસ્તો છે એ નાળાની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. એટલે કે નજીવો વરસાદ જે છે પડતા કહી શકાય કે પાણી ભરાતા હાલ વાહન ચાલકો માટે એ જે જે અંડરપાસ છે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે હાલ વાહન ચાલકો સહિત ઊંઝાવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદની આગાહી જે હવામાન વિભાગમાં કરવામાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી તેને લઈ અને વહેલી સવારથી જ માહોલ જે છે વરસાદમય રહ્યો હતો અને જેના કારણે હાલમાં ખેડૂતો જે છે ચિંતામાં મુકાયા છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો. જાફરાબાદ દરિયા કિનારે ત્રણ નંબરનું સિગ્નલ લાગ્યું. હવામાન વિભાગની આગાહીના પગલે તંત્ર સજ્જ છે. જાફરાબાદ લાઇટ હાઉસ ખાતે ત્રણ નંબરનું સિગ્નલ. જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળ્યો. માછીમારોને દરિયો ન ખેડવા તંત્રની સૂચના છે. સંવાદદાતા ફારૂક છે. ફારૂક, જાફરાબાદમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. અમરેલી આસપાસ કેવો માહોલ છે?
જી ધ્રુવિશા, જણાવ્યું કે અમરેલી જિલ્લામાં જે રીતે હવામાન વિભાગે આગાહી આપી છે તે યથાર્થ ઠરી હોય તેમ ગઈકાલે એક નંબરનું સાંજે સિગ્નલ લગાવવામાં આવ્યું, પરંતુ આજે સવારે ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. હાલ જે રીતે દરિયામાં હળવો કરંટ પણ જોવા મળી રહ્યો છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે હાલ ખેડૂતોની ખેત જણસો છે તે હજી પણ ખુલ્લા ખેતરોમાં પડી હોય, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. પરંતુ હાલ જે રીતે હવામાન વિભાગે આગાહી આપી છે અને અમરેલી જિલ્લામાં વાતાવરણ પણ ધીમે ધીમે ચેન્જ થતું હોય તેવું જાફરાબાદ સ્થાનિક સૂત્રોમાંથી વિગતો મળી રહી છે અને વરસાદ આજે આવે તેવી પણ શક્યતાઓ હાલના હવામાન વિભાગને જોતા લાગી રહી છે. જી.
જી ફારૂક, જોડાવા બદલ આભાર આપનો. કૃષિમંત્રીએ કૃષિ સહાય મુદ્દે મોટી જાહેરાત કરી. ખેડૂતોને નુકસાનમાં સહાય આપવા મુદ્દે કૃષિમંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું. જરૂર પડશે તો ખેડૂતોની સહાય પાંચ હજાર કરોડ સુધી લંબાવાશે. અંબાજી મંદિરે કૃષિ અને સહકાર મંત્રી જીતુ વાઘાણીએ દર્શન કર્યા. દેશભરની જનતાને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય તે માટે પ્રાર્થના કરી. પચીસો કરોડની સહાય કરવામાં આવી છે અને ઓછી પડશે તો પાંચ હજાર કરોડ સુધી પણ લંબાવાશે. મુખ્યમંત્રીએ ખેડૂતોની સહાય માટે ખુલ્લો દોર આપેલો છે.
આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે. પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ, હું એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે. માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે પાંચ હજાર કરોડની પણ જરૂર પડશે તો આ વાવ, થરાદ ને પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે.
એ કામ પૂરું થતા એ ખેડૂતો, એક ડિમાન્ડ પણ હતી ખેડૂતોની, કિસાન સંઘે પણ આ માગણી કરી હતી, એમણે પણ કિસાનો વતી અમને માહિતી આપી હતી. એટલે પચીસો રૂપિયાની જોગવાઈ એ આ સાથે જ ઠરાવમાં કરી છે. હું પુનઃ એકવાર કહું છું કે પચીસો થી પૂરું ન થાય તો પૂરું થાય ત્યાં સુધીની રકમ રાજ્ય સરકાર પાંચ હજાર કે પાંચ હજાર થી વધારે હોય એ ખેડૂતોના હિતાર્થે આજે હું એવું માનું છું કે પેઢીઓ ને પેઢીઓ સુધી એમની દિવાળી હવે સુધરશે.
તો ગુજરાતમાં આગામી કોર્પોરેશન અને પંચાયતની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો છે. આગામી નૂતન વર્ષના અવસર પર અઠ્યાવીસ ઓક્ટોબરે કોંગ્રેસ પક્ષ ખોડલધામ ખાતે વિશાળ કાર્યક્રમનું આયોજન કરી રહ્યો છે. આ કાર્યક્રમમાં પ્રાદેશિક કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા સહિતના નેતાઓ ઉપસ્થિત રહેશે. ખોડલધામમાં યોજાનારા આ કાર્યક્રમમાં ધ્વજારોહણ અને ધાર્મિક કાર્ય પણ થાય તે સંભાવના છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તંત્રએ પોતાની તૈયારી શરૂ કરી છે. તો મહત્વનું છે કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પણ થોડા સમય પૂર્વે ખોડલધામના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વાવમાં નવનિયુક્ત મંત્રીનો સ્નેહમિલન કાર્યક્રમ. ભાભરના કોસળ ગામે સ્વરૂપજી ઠાકોરનો સ્નેહમિલન સમારોહ યોજાશે. વાવ, ભાભર અને સુઈગામના લોકો આ કાર્યક્રમમાં હાજર રહેશે. તો નવનિયુક્ત મંત્રીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાનાર છે. રાજકોટના માલવીયાનગર વિસ્તારમાં ચાલુ કારમાં ફટાકડા ફોડી રસ્તા પર ફેંકનાર ત્રણ શખ્સો સામે પોલીસે ફરિયાદ નોંધી. આરોપીઓ રોનક જાદવ, વત્સલ સોલંકી અને ધર્મેશ ગોંડલિયાએ ચાલુ કારમાં ફટાકડા સળગાવી રસ્તા પર ફેંક્યા. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ગુજરાત ફર્સ્ટે આ વિડીયોનો અહેવાલ રજૂ કર્યો, જે બાદ માલવિયાનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. આ ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાવ્યો, કારણ કે આવી બેદરકારીથી જાહેર સલામતીને જોખમ ઊભું થઈ શકે છે. પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, શું કાર્યવાહી?
ચોક્કસપણે ધ્રુવિતા, જે રીતના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો કે કારની અંદર જ ફટાકડા સળગાવીને રોડ ઉપર ફેંકતા હતા અને જે રીતના પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે કે કોઈ લોકોને અડચણ થાય કે પછી જાહેરમાં આ રીતના ફટાકડા ફોડતા જો ખબર પડશે તો તેની સામે જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી થશે. માલવીયા નગર પોલીસ મથકની અંદર કાર ચલાવનાર, ફટાકડા ફોડનાર અને વિડીયો ઉતારનારા ત્રણે ત્રણ લોકો સામે જાહેરનામા ભંગ બદલ ફરિયાદ નોંધવામાં આવી છે અને ત્રણે ત્રણ આરોપીઓ છે તેની અટકાયત કરી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. બીજી બાજુ અન્ય લોકોને પણ કહેવામાં આવ્યું છે કે આ રીતના ફટાકડા ફોડશો તો પછી તમારી સામે આ પ્રકારે કાર્યવાહી પણ થઈ શકશે, કારણ કે જે રીતના પોલીસ કમિશનર દ્વારા દિવાળી પહેલા જાહેરનામું બહાર પાડ્યું હતું કે કોઈ પણ લોકોને અડચણરૂપ થાય તે રીતના ફટાકડા ન ફોડવા તે માટેની ખાસ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં હતું, પરંતુ અમુક નબીરાઓ દ્વારા કારની અંદર આ રીતના ફટાકડા ફોડતા જે વિડીયો સામે આવ્યો છે ને તેને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. જી ધ્રુવ.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. રાજકોટના બલી ડાંગર, અર્જણ ચલ્લુ અને રામદેવ ડાંગરને ખંડણી અને બોગસ દસ્તાવેજના મામલે જેલ હવાલે કરાયા. આ કેસ બે હજાર ચૌદમાં લોધિકા પોલીસ મથકમાં નોંધાયો હતો. સુપ્રીમ કોર્ટે ત્રણેય આરોપીઓને ચોવીસ ઓક્ટોબર સુધી સરેન્ડર કરવાનો આદેશ આપ્યો હતો. આદેશનું પાલન કરતા ત્રણેય ગોંડલ કોર્ટમાં હાજર થયા, જ્યાં તેમને જેલ હવાલે કરવામાં આવ્યા. ફરિયાદીએ જામીન મામલે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, પરંતુ કોર્ટે આરોપીઓને સરેન્ડર કરવાનો આદેશ જારી કર્યો. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચર્ચા જગાવી છે, કારણ કે આ કેસ લાંબા સમયથી ચાલી રહ્યો હતો અને પોલીસે જણાવ્યું કે આરોપીઓ સામે ખંડણી અને બોગસ દસ્તાવેજના આરોપો ગંભીર છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં ગુરુવારની મધરાત્રે નાનકડા વિવાદમાંથી ગંભીર હત્યાની ઘટના સામે આવી. ભિંડી બજાર નજીક અલ ખલીલ ચા સેન્ટર પાસે ચાર શખ્સોએ અઢાર વર્ષીય યુવક શકીલ ઉર્ફે બાંગાની હત્યા કરી. શકીલ અને તેનો મિત્ર સોહેલ ઉર્ફે અલ્લુ ખાતેથી પસાર થઈ રહ્યા હતા, જ્યારે આરોપીઓ ઇમરોઝ, અરબાઝ, સલમાન અને શાહરૂખે તેમને રોકી લીધા. મારા ભાઈને શા માટે ઠપકો આપે છે એવું કહી આરોપીઓએ શકીલને તલવાર મારી મોતને ઘાટ ઉતાર્યો. સોહેલને પણ ઈજા થઈ, પરંતુ તે બચી ગયો. હત્યા બાદ ચારેય આરોપીઓ ફરાર થઈ ગયા. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો છે. ભેસ્તાન પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી.
તેણે તે અને તેનો મિત્ર જે મરણ જનાર શકીલ ઉર્ફે બંગો, તેઓ અગાઉ અમારા મિત્રને કેમ તે ઠપકો આપ્યો હતો એ બાબતની માથાકૂટ થઈ, તેને કારણે એનું શકીલનું મર્ડર થયેલું છે અને એમાં ઇમરોઝ, અરબાઝ, સલમાન તથા શાહરૂખ કરીને ચાર આરોપી છે. પોલીસે ચાર ટીમ બનાવી છે અને આરોપીઓને ટૂંક સમયમાં અમે હસ્તગત કરી લઈશું.
પર મોડી રાત્રે અકસ્માત સર્જાયો. કાર અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું. કારનું ટાયર ફાટતા કાર રોંગ સાઈડ જઈ બાઇક સાથે અથડાઈ. ચોવીસ વર્ષીય બાઇક ચાલક યુવાનનું કારની ટક્કરે મોત થયું. અકસ્માતને લઈ લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. મૃતકને પીએમ માટે હારીજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લવાયો છે. અકસ્માતને લઈ હારીજ પોલીસે વધુ તપાસ હાથ ધરી.
ચોવીસ વર્ષીય બાઇક ચાલક યુવાનનું કારની ટક્કરે મોત નીપજ્યું છે. પાટણની આ ઘટના છે. અકસ્માતને લઈ લોકોના ટોળે ટોળા પણ ઉમટી ગયા હતા. મૃતકને પીએમ માટે હારીજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લાવવામાં આવ્યો. અકસ્માતને લઈ હારીજ પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો હતો. તો હારીજ ચાણસ્મા હાઈવે પર અકસ્માત સર્જાયો. સંવાદદાતા અખ્તર જોડાયેલા છે. અખ્તર, આ અકસ્માતને લઈ અપડેટ શું છે?
દિવાળીનો મોકો ચાલી રહ્યો છે ને ગઈકાલે પણ એક દિવસ દરમિયાન એક અકસ્માત થયો હતો હારીજ તાલુકાના અંદર જે જસમો ખાતે, અને એક મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે ગત મોડી રાત્રિએ ફરીથી કહી શકાય કે એક બાઇક અચાનક બાઇક ચાલકનું મોત થયું હતું અને કારનું જે ટાયર ફાટતા તે અચાનક જ તેનું સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેઠો હતો અને તેને બાઇક ચાલકને ધડાકાભેર અથડાતા તે ઘટના સ્થળે અજાણ્યા વ્યક્તિનું ચોવીસ વર્ષીય જે યુવાન હતો તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને તેને રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. કહી શકાય કે અત્યારે દિવાળીનો જે તહેવાર ચાલી રહ્યો છે અને જે લોકો જે છે ફરવા ત્યાં નીકળતા હોય છે અને ત્યારે અચાનક જ આવા અકસ્માતો થતા હોય છે. ગંભીર અકસ્માતના અંદર એક જ દિવસના અંદર ચાણસ્મા હારીજ હાઈવે પર બે લોકોના ગત દિવસના દિવસે મોત થયા છે અને તેના કારણે કહી શકાય કે જે એટલા જે રસ્તો છે ત્યાં આગળ અત્યારે ગમગીનો જે માહોલ છવાયો છે. જી.
જી અખ્તર, જોડાવા બદલ આભાર આપનો. અમેરિકામાં શટડાઉનની ગંભીર સ્થિતિ. ફ્રી ભોજન માટે લોકોની લાંબી કતારો લાગી. સરકારી તિજોરીમાં ભંડોળના અભાવે લોકો બેરોજગાર બન્યા છે અને નાના બાળકોનું શિક્ષણ કાર્ય પણ ઠપ થયું છે. ચોવીસ દિવસથી ચાલી રહેલા શટડાઉનની કટોકટી. અમેરિકાના ઇતિહાસમાં બીજો સૌથી મોટો આ શટડાઉન. મેરીલેન્ડ, કેલિફોર્નિયા, એરિઝોના, ટેક્સાસમાં ભોજન માટે લાઈનો છે. યુએસ કૃષિ સચિવે કહ્યું, શટડાઉનથી ગરીબ પરિવારોને હાલાકી. વેતન વગર કામ કરવા મજબૂર અમેરિકનો થયા છે. ગીર સોમનાથના ઉનામાં સિંહની પજવણી સામે કાર્યવાહી. જસાધાર રેન્જમાંથી વેરાવળના ત્રણ યુવાનોને ઝડપી લીધા. બાબરિયા રેન્જના અધિકારીએ જસાધાર આરએફઓને સોંપ્યા. મોબાઈલ તપાસતા સિંહ પજવણીના વિડીયો પણ મળી આવ્યા. વન વિભાગે આરોપીના એક દિવસના રિમાન્ડ મેળવ્યા અને સત્યાવીસ ઓક્ટોબરના રોજ આગામી સુનાવણી હાથ ધરાશે. શિલજ ગામે વરદાયની માતાના મંદિર ખાતે ફૂલ ગરબા. છેલ્લા સો વર્ષથી અહીં માનતાના ગરબાનું આયોજન. માનતાના ગરબામાં મોટી સંખ્યામાં લોકો ઉમટે છે. બાઈ બીજથી લાભ પાંચમ સુધી આ ગરબા યોજાય છે અને વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીના ગરબાના બુકિંગ અત્યારથી જ થઈ ગયા છે.
શીલજ ગામમાં વરદાયની માતાનું મંદિર, જે કદાચ તમને બધાને ખ્યાલ હશે કે રૂપાલ ગામ છે, જ્યાં પલ્લી ભરાય છે, ઘીની નદીઓ વહે છે રાતે પલ્લીમાં, એ જ વરદાયની માતાનું મંદિર મારા શીલજ ગામમાં પણ છે, જે ગામ ટોળાની માતાજી છે મારા. અને લગભગ સોથી દોઢસો વર્ષ પહેલાંનું મંદિર છે જૂનું. ગરબા લગભગ સો દોઢસો વર્ષથી ગરબાનું આયોજન થાય છે શીલજ ગામમાં. બહુ સરસ લોકોની માનતા પૂરી થાય છે, માનતા રાખતા હોય છે, બાધાઓ હોય છે અને એ જ બાધાઓ પૂરી થાય એટલે બહુ સરસ મજાના માના ગરબા શીલજ ગામના પરબડી ચોકમાં થતા હોય છે.
લગભગ આમ તો દોઢ દોઢસો વર્ષથી અહીંયા ગામમાં આયોજન થાય છે એવું મેં સાંભળ્યું છે અને અહીંયા ગામમાં જ હું મોટો થયો છું અને પિસ્તાલીસ વર્ષથી લગભગ હું જોઉં છું. અહીંયા ચાર ગરબા થાય છે ચારથી પાંચ દિવસના, દિવાળી પછીના, અને આખા ગામના સગા સંબંધીઓને બોલાવીને અહીંયા બધાને તેડે છે અને સરસ ગરબાનું માતાજીના આયોજન કરે છે. અહીંયા વરદાની માતા અહીંયા પ્રગટ થાય છે, બધાને આશીર્વાદ પણ બહુ આપે છે અહીંયા. અને ગામની અંદર ભંડારો બી અહીંયા ચારે ચાર ગરબામાં થાય છે, આખું ગામ જમે છે અને સારી રીતે અહીંયા બધા જોડાઈને અને માતાજીના આશીર્વાદથી ખૂબ આગળ વધે છે શીલજ ગામ.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.
એક એવું વ્યક્તિત્વ જેમને કદાચ જન્મ જ દેશની સેવા માટે લીધો હતો.
હું સીએમ હતો, સીએમ વખતે પણ સીએમ હતો અને આજે સીએમ છું. એનો મતલબ કોમન મેન.
ત્યારની રાજનીતિ જોતા તો.